નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. Bharuch લાલબજાર વિસ્તારમાં આવેલી લીટલ ફ્લાવર સ્કૂલ ખાતે સિત્યોતેરમો ગણતંત્ર દિવસ ધામધૂમથી ઉજવાયો. ભરૂચના લાલબજાર વિસ્તારમાં આવેલી લીટલ ફ્લાવર સ્કૂલ ખાતે દેશના સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના પ્રાંગણમાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના જાણીતા સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામઠી ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું હતું અને વિદ્યાર્થીઓને દેશપ્રેમ તથા નાગરિક ફરજોની મહત્વતા અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના પ્રિન્સિપલ કશિશ સૈયદ, વાઇસ પ્રિન્સિપલ સમીર સૈયદ, ટ્રસ્ટી શૌકત અલી સૈયદ અને શોએબ સુજનીવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, નૃત્ય, ભાષણ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેને ઉપસ્થિત વાલીઓ અને મહેમાનો દ્વારા ભારે પ્રશંસા મળી હતી. આ પ્રસંગે શાળાના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને સારા નાગરિક બનવા, દેશના વિકાસમાં યોગદાન આપવા અને બંધારણના મૂલ્યોને જીવનમાં ઉતારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
આપણે તો ઉપરવાળાથી, અલ્લાહ અને ઈશ્વરથી દુઆ કરીએ કે અમારો પ્યારો ભારત દેશ જ્યારે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ ઉજવ્યો ત્યારે સમગ્ર વિશ્વમાં ભારત એક સુપર પાવર બને અને વિશ્વમાં ભારતનું નામ રોશન થાય એવી આજના સારા દિવસે અમે શુભકામનાઓ પાઠવીએ. અને ફરી વખતે લિટલ ફ્લાવર સ્કૂલના જે બાળકોએ આ ટેલેન્ટ જે બતાવ્યું તો કાબિલે તારીફ છે. જો અગર અમને જિલ્લા કક્ષાએ મોકલવામાં આવે તો આ બાળકો ચોક્કસ લિટલ ફ્લાવર સ્કૂલનું નામ જિલ્લા કક્ષાએ રોશન કરે એવા આ બાળકોમાં મેં ટેલેન્ટ જોયું. અને આ સર હું સમગ્ર ભારતવાસીઓને, હું અબ્દુલ કામથી અને અહીંયા ઉપસ્થિત તમામ લોકો વતી સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની દિલથી હાર્દિક શુભકામનાઓ પાઠવું.